15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો આજથી જ સુરતમાં તિરંગા યાત્રાની પણ શરૂઆત થઈ છે. તે સુરતના વિવિધ વિધાનસભા વિસ્તારમાં તિરંગા બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીઓના લોકો જોડાવા પામ્યા છે. 15મી ઓગસ્ટની દર વર્ષે સુરતીઓ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે, ત્યારે આ વખતે રવિવારથી જ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શરૂ થઈ છે, જેમાં સુરત શહેરના કતારગામ વિધાનસભા વિસ્તારમાં એક તિરંગા બાઇક યાત્રાનું આયોજન કરાયું હતું. સુરતના વિવિધ વિધાનસભા વિસ્તારમાં સ્થાનિક ધારાસભ્યો અને નેતાઓની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં અનેક મહાનુભાવો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ તિરંગા યાત્રામાં જોડાવા પામ્યા. આઝાદીના અમૃત મહોત્સવના નેજા હેઠળ 13થી 15 ઓગસ્ટ સુધી, એટલે કે 3 દિવસ સુધી દેશભરમાં હર ઘર તિરંગા ઉજવાશે, જેમાં લોકોને તેમના ઘરે ધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત પણ કરાશે. અભિયાનની વ્યાપક પહોંચ અને મોટી સંખ્યામાં લોકોની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે આજથી સાંસદો અને મંત્રીઓ સાથે તિરંગા બાઇક રેલીનું પણ આયોજન કરાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.